છોટાઉદેપુર જિલ્લામાં ખાતરની અછત સર્જાતા ખાતર મેળવવા લાંબી લાંબી કતારો લાગી. રંગપુર વિસ્તારમાં ખાતર મેળવવા ખેડૂતો રાતના ચાર વાગ્યાના લાઇનમાં ઊભા રહ્યા. વાવણીના સમયે અને ખાતર આપવાના સમયે જ ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હાલ મકાઈને યુરિયા ખાતર આપવાનો સમય હોવાથી જરૂરિયાતના સમયે ખાતર મળતું નથી, ત્યારે રંગપુર સહકારી મંડળી પાસે ખાતર મેળવવા લાંબી લાઈનો લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા.
આંબીલોટ પટેલ ફળિયા. અમે રંગપુર મંડળીમાં આવ્યા છે, ત્રણ વાગ્યાના આવ્યા હતા. બે બે ઠેલી આપે. આમ લાઈન બહુ લાંબી છે. છોટાઉદેપુર જાય તો એ લાઈન. ખાતરના ડેપામાં અંદર ખાતર વધુ મોકલાવાની સરકારની માંગણી કરશે છે. ખાતર અમને મળતું નથી. ખેડૂત કેવી રીતના પાક પાક આવે? પછી પાક પાક્યા પાક પાક્યા પછી છે તે એમ કહે કે પાક બગડી ગયા, તો પછી રજિસ્ટર આમ સહી કરો ને તેમ કરો. ખાતર મળતું નથી. અમને સરકારને એટલી માંગણી કરી છે કે ખાતર બધા ખેડૂતને ભરપાઈ કરી શકે.
રાઠવા કેતનભાઈ, બિલવાડથી છું. ખેડૂત માટે એટલી સહાય છે. ખાતર માટે અમે રોજના રખડીએ છીએ, લાઈન જોજો બધે, અને ખાતર મળતું નહીં. બે બે ઠેલી, એક એક ઠેલી આપે છે અને આધાર કાર્ડ અંગૂઠા પડી જાય તે છતાં ખાતર મળતું નહીં અમને. અમે ઉદયપુર જઈએ, બોડેલી જઈએ, ગમે ત્યાં ખાતર મળતું નહીં. આ રંગપુર મંડળીમાં છે અટાણે, તો એ ખાતર મળતું નહીં એમ. અમે રોજના ત્રણ ત્રણ વાગે અહીંયા ધક્કા ખાઈએ છીએ તો એ ખાતર મળતું નથી. કરીએ છો અમને ખેડૂત માટે એટલી સહાય તો મળવું જોઈએ કે નહીં?
તમે સરકારને શું રજૂઆત કરશો?
સરકારને રજૂઆત એટલી બધી અમે કરીએ, માંગણી કરીએ છીએ, એટલી તો અમને માંગણી એટલું જ જોઈએ છે એમ. ખાતર તો જોઈએ ખેડૂત માટે, એટલું સહાય તો જોઈએ અમને.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.